એમની અત્યારે તમે તમે એમ કહો કે અમે જવાબ ન આપીએ એટલે
ડૉક્ટર સાહેબ આવે છે કેમ? તમે ના પાડો છો, ડૉક્ટર સાહેબ નથી આપતા, જવાબ નથી આપતા.
તમે એમ કહો છો ડોક્ટર સાહેબને જવાબ દેવાનો અધિકાર નથી એટલે.
ત્યારે કે આવું તો હાલાત કરી કે કાંઈ તકલીફ નથી કે તમ તારે, એમ કરીને તપાસીને ઘરે મોકલી દીધા.
ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું હોવાનો પરિવાર જે છે તેમણે આરોપ લગાવ્યો છે. સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીનો ગંભીર આક્ષેપ જોવા મળી રહ્યો છે. દર્દી ઉષાબેન પ્રહલાદસિંહ ગોહિલનું સારવાર દરમિયાન મૃત્યુ થતા હોબાળો મચ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો પરિવાર હોસ્પિટલના ડોક્ટર દ્વારા કોથળીનું ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશન બાદ સોમવારે ફરી બતાવવા બોલાવ્યો હોવાનું પરિવારે કહ્યું. તબિયત લથડતા દર્દી રવિવારે જ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ડોક્ટરે કહ્યું હતું કે આવું તો થોડું રહેશે, અત્યારે તમે ઘરે જતા રહો, ત્યાં જો કંઈ વધારે લાગે તો ફરી પાછા બતાવવા આવશો. તબિયત વધુ બગડતા બપોરે ત્રણ વાગે ફરી હોસ્પિટલમાં લઈ ગયા. મોડી સાંજે ઉષાબાનું મૃત્યુ નિપજ્યું હોવાની વાત સામે આવી. ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું હોવાનો પરિવાર જે છે તેમણે આરોપ લગાવ્યો છે. ત્યારે ઘટનાને પગલે હોસ્પિટલ ખાતે તંગદિલીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. પરિવારે ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે પરિવાર જે છે તે અડંગ એ ઉભેલો દેખાઈ રહ્યો છે. Bhavnagar Police સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે પોલીસે આગળની કાર્યવાહી જે છે તે અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. ત્યારે આ ઘટનાની જાણ થતા પરિવારજનો જે છે તે હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. હોસ્પિટલ ખાતે દોડી આવતા ડોક્ટર સામે પણ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો અને ડોક્ટર પર આરોપ લગાવ્યો હતો કે પરિવાર હોસ્પિટલના ડોક્ટર દ્વારા દર્દી ઉષાબા છે એમનું મોત થયું છે. ડોક્ટરે એવું તો શું કર્યું હતું કે જેના કારણે ઉષાબા જે છે તેમને તકલીફ વધી અને પછી એમનું મોત થઈ ગયું? જોઈએ ડોક્ટરો ખુલાસો કરે તો પણ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે ડોક્ટરની બેદરકારી છે કે કેમ, કે પછી અન્ય કોઈ બીમારીના કારણે ઉષાબાનું મોત થયું છે કે કેમ? હવે તપાસ થશે અને તપાસ થયા બાદ જે છે તે આખી ઘટના છે ખબર પડશે. પરંતુ પરિવાર હેલ્થ કેર હોસ્પિટલ પર અને એમના ડોક્ટર પર હવે ગંભીર આક્ષેપો લાગવામાં આવી રહ્યા છે. મોડી સાંજે ઉષાબાનું મૃત્યુ નીપજ્યું હોવાની વાત જે છે તે સામે આવી. મોટી સંખ્યામાં પરિવારજનો જે છે તે પરિવાર હોસ્પિટલ ખાતે પહોંચ્યા, પોલીસને જાણ કરી, પોલીસ પણ ત્યાં જે છે તે તાત્કાલિક પહોંચી હતી.
અને પોલીસ ત્યાં પહોંચી પરિવારનું નિવેદન લીધું, ડોક્ટરનું પણ નિવેદન લીધું. ડેડ બોડી લેવા માટે પરિવારને અપીલ કરી, પરંતુ પરિવાર જે છે તે હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે ને ડોક્ટર પર આરોપ લગાડવામાં આવી રહ્યો છે કે ડોક્ટરની બેદરકારીના કારણે આ પ્રકારની ઘટના બની છે. ત્યારે હોસ્પિટલની અંદર કયા પ્રકારનો હોબાળો થયો હતો એ વિડીયો પણ જુઓ અને પરિવારે શું આરોપ લગાવ્યા એ પણ સાંભળો. પહેલા.
શું કે છે આ ડોક્ટર? શું કે છે ડોક્ટર સાહેબે? શું કીધું? હે,
એટલે અત્યારે તમને કહેવા મોકલે છે
ડોક્ટર સાહેબ આવે છે કેમ તમે ના પાડો છો? ડોક્ટર સાહેબ નથી આપતા જવાબ, નથી આપતા.
તમે એમ કહો છો ડોક્ટર સાહેબને જવાબ દેવાનો અધિકાર નથી, એટલે તમે તમારા મોઢે બોલ્યા, તમે જ કીધું કે ઈ પોલીસ નિવેદન, એટલે એમની પોલીસ નિવેદન લઈ ગયા કે ઈ પોલીસ
તમને આ કહેવા માટે ડોક્ટર
તો કોણે કીધું?
તો તમે કયા ઓલા કહો છો?
અહીંયા શું છે તમારો હોદ્દો, શું છે?
એટલે તમારે આવું બધું સંભાળવાનું છે?
તમે આયા
એટલે એમને આવું બધું સંભાળવાનું છે?
આવું બધું કહેવાનું.
હા, મરી જનાર મારા ભત્રીજા વહુ થાય, ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલ.
શું બનાવ શું બન્યો છે અત્યારે?
હા, અમે બાર દિવસ પહેલા ઓપરેશન કરાવ્યું કોથળીનું, પછી ચાર દિવસ હોસ્પિટલ રાખ્યા, પછી રજા આપી, પછી ઘરે ગયા તો પછી બ્લડના ડાઘા પડતા હતા, તો મારો ભત્રીજો સાહેબને ફોન કર્યો કે સાહેબ આવી રીતે થાય છે. તો કે વાંધો નહીં, સોમવારે બતાવવા આવો. તો સોમવારની બદલે રવિવારે આવી ગયા, એક દિવસ વહેલા બતાવ્યું. ત્યારે કે આવું તો હાલાત કરી કે કાંઈ તકલીફ નથી કે તમ તારે, એમ કરીને તપાસીને ઘરે મોકલી દીધા. અને આજે બપોરે બે વાગે એકદમ બ્લડિંગ જ થઈ ગયું.
શું નામ છે હોસ્પિટલનું?
હા, Parivar Hospital.
કોણ ડોક્ટર કોણ ડોક્ટર છે, શું હોસ્પિટલ છે ને શું અત્યારે તમારી શું માંગ છે?
હા, મલય મલય મકવાણા.
અત્યારે તમારી લોકોની શું માંગ છે હવે?
અમારી માંગ છે કે એની બે દરકારી જ છે, અને આવા બીજા તે સમાચાર એવા મળ્યા પછી કે ત્રણ ચાર કેસ આવા કોથળીના આવા અહીંયા બની ગયા છે.
અત્યારે તમારી લોકોની શું માંગણી છે?
હા, અમારે ફરિયાદ જ કરવાની છે, એની બે દરકારી જ છે, આમાં ચોખ્ખું જ છે. પછી અમે અંદર ગયા, અમને બોલાવ્યા, વેન્ટિલેટર ઉપર રાખ્યા હતા, તો પછી કે વેન્ટિલેટર ઉપર છે એ કે શ્વાસ પૂરો નથી મળતો. અને પછી અમને બે જણાને થોડી વાર અડધી કલાક રહીને પાછા બોલાવ્યા, એ કે જોવો પાછું એટેક આવી ગયું છે, અમે પમ્પિંગ કરીએ છીએ. એ બધું ધતિંગ જ હતું.
આ બેનનું ઓપરેશન કયા ડોક્ટરે કર્યું હતું?
હા, મલય મકવાણા.